નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડાલી તાલુકા કિસાન સંઘની ત્રિવાર્ષિક સાધારણ સભા મળી. વડાલી નગરમાં આવેલ મહાકાળી મંદિરે વડાલી તાલુકા કિસાન સંઘની 3 વર્ષે મળનારી સાધારણ સભા મળી, જેમાં ગત 3 વર્ષમાં કિસાન સંઘ દ્વારા કરેલ કાર્યોની માહિતી આપવામાં આવી તથા આગામી વર્ષોમાં કિસાન સંઘ દ્વારા શું કાર્યો કરવામાં આવશે તેની રૂપરેખા નક્કી કરવામાં આવી. 3 વર્ષે કિસાન સંઘના સંગઠનના માળખામાં ફેરફાર કરવામાં આવે છે, જેમાં 21 સદસ્યવાળી વડાલી કિસાન સંઘની ટીમમાં ફરીથી એક વખત પ્રમુખ તરીકે શ્રી માધાભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી, તો મંત્રી તરીકે ચિમનભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી, જ્યારે કોષાધ્યક્ષ તરીકે દેવજીભાઈ પટેલ દ્વારા રાજીનામું આપતા અશોકભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. તો કારોબારીમાં 4-5 નવા સદસ્યોની નિમણૂક કરવામાં આવી, જેને સભામાં મોટી સંખ્યામાં આવેલ સભ્યો દ્વારા વધાવી લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ જે પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ સામળભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ અમૃતભાઈ પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ, વડાલી એપીએમસીના ચેરમેન વિજયભાઈ પટેલ વગેરે હાજરી આપી કાર્યક્રમને શોભાવ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
Bharatiya Kisan Sangh Vadali તાલુકાની વિશેષ મિટિંગ આજે મહાકાળી માતાજીના મંદિરે કરવામાં આવી, જેમાં સંગઠનની રીતિનીતિ પ્રમાણે 3 વર્ષે જૂની કારોબારી બરખાસ્ત કરી નવી કારોબારીનું ગઠન કરવામાં આવ્યું તથા જિલ્લા કાર્યાલય બલરામ ભવન ખાતે જે દાતાઓએ દાન આપેલ હતું એ દાતાશ્રીઓનું પણ આજે સન્માન કરવામાં આવ્યું અને વડાલી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં અહીં મહાકાળી માતાજીના મંદિરે ઉપસ્થિત રહ્યા એ બદલ એ ખેડૂતોનો પણ અત્યારે આ તબક્કે આભાર વ્યક્ત કરું છું.
આજના દિવસે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરાઈ, એની અંદર સર્વાનુમતે કરાવવામાં આવી કે ચૂંટણી કરવામાં આવી?
નહીં, સંગઠનની રીતિ પ્રમાણે સર્વસંમતિ પ્રમાણે જ પ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષની વરણી કરવામાં આવી છે.
પ્રમુખ અને મંત્રીના નામ જણાવશો?
પ્રમુખમાં પટેલ માધાભાઈ વિઠ્ઠલભાઈ, હું પોતે, મંત્રીમાં પટેલ ચિમનભાઈ દેવજીભાઈ અને કોષાધ્યક્ષમાં વડાલીના અશોકભાઈ ડાયાભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે.
ખેડૂતોના હિતો માટે કિસાન સંઘ લડશે તો વધુમાં વધુ વડાલી તાલુકાના ખેડૂતો કિસાન સંઘ સાથે જોડાય એ માટે કિસાન સંઘના આવનાર વર્ષની અંદર પ્રમુખ તરીકે તમારા પ્રયત્નો કેવા રહેશે?
આ તાલુકા પ્રમુખની મારી ત્રીજી ટર્મ છે. છૂટું થવું હતું પણ કાર્યકરો કહે છે કે ભાઈ એક વખત હજી સેવા આપો. તો અમારી પણ જે શક્તિ હોય છે એ પ્રમાણે અમે પણ ખેડૂતોના પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે અમે તૈયાર છીએ અને ખેડૂતો પણ સંગઠનના નીતિ નિયમ પ્રમાણે ગ્રામ સમિતિઓ બનાવો, ગ્રામ સમિતિના ચેનલ મુજબ ખેડૂતોના પ્રશ્નો ઉકેલાય એવી પણ અમારી માગણી હોય છે.
ઈડર અને વડાલી તાલુકામાં થોડાક સમય પહેલો કમોસમી વરસાદ અને બરફ વર્ષા થઈ હતી, એના લીધે ખેતી પાકોમાં જે નુકસાન થયું હતું એ નુકસાનના વળતર માટે કિસાન સંઘે ક્યાંક ને ક્યાંક રોડ ઉપર આંદોલન કર્યું. તે આંદોલનના ફલશ્રુતિ આપ કેટલા આશાવાદી કે વડાલી ઈડર તાલુકાના ખેડૂતોને તે વળતર સરકાર આપશે?
ચોક્કસ. એ તારીખ 2/3/2024ના રોજ જે વાવાઝોડું આવ્યું, જેના કારણે કિસાન સંઘે મામલતદારશ્રી, ખેતીવાડી અધિકારીશ્રી, કલેક્ટરશ્રી, આપણા ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબને, મુખ્યમંત્રીશ્રીને, બધા જ અધિકારીઓને આવેદનપત્ર આપેલ હતું. ત્યાર પછી 15 દિવસ પછી આપણે રસ્તા રોકોનું પણ આંદોલન કર્યું, જેના ત્યાર પછી ચૂંટણીનો કાર્યક્રમ આવ્યો. આચારસંહિતાના કારણે આપણે વળતર આપી શક્યા નહોતા, પણ હવે અમને એવું લાગે છે કે વડાલી તાલુકાના ખેડૂતોનું જે આંદોલન કર્યું હતું વળતર માટે એ થોડું અંશે પણ સક્સેસ જાય એવું લાગે છે.
વડાલી તાલુકામાં જે ખેડૂતો ખેતી કરશે અને તેની અંદર ખેતમજૂરો રાખતા હોય છે અને ખેતમજૂરો ક્યારેક પૈસા લઈને ભાગી જવાનું કે અધ વચ્ચેથી છોડીને જતા રહેતા હોય છે, ત્યારે એ વખતે કિસાન સંઘ કેવી રીતે મદદરૂપ થાય એના માટે ખેડૂતોએ શું કરવાનું?
ભારતીય કિસાન સંઘ આમ તો ખેડૂતોને જે માલિકો પૈસા આપે છે એના પહેલાં ગાઈડલાઇન જાહેર કરી છે, ભાઈ ખેડૂત ભાગ્યાઓને જે કોઈ પૈસા લે તો એના માટે આગળ જે ફોર્માલિટી હોય છે, સ્ટેમ્પ બનાવવો, એનું રજિસ્ટર રાખવું, હાજરીપત્રક ભરવું, આવી ફોર્માલિટીમાંથી પસાર થવું પડતું હોય છે. પણ ખેડૂત અત્યારે એ બધું કરવા માટે તૈયાર હોતો નથી, જેના કારણે ભારતીય કિસાન સંઘ પણ અત્યારે ખેડૂત ભાગ્યો લઈને પૈસા લઈને ભાગી ગયો હોય તો કિસાન સંઘ પણ એમાં કંઈ કરી શકતું નથી. તેમ છતાં પણ આજીવિકા બ્યુરો સંસ્થા, જે આદિવાસીઓની જે સંસ્થાઓ ચાલે છે એમના જોડે સંગઠનમાં રહી અને ખેડૂતોને ન્યાય આપવા માટે આપણા પ્રયત્નશીલ રહીએ છીએ.
જિલ્લાની અંદર કિસાન સંઘનું કાર્યાલય બન્યું છે, આ કાર્યાલયમાં કેવી પ્રવૃત્તિઓ થશે અને ખેડૂતોને કેટલું ઉપયોગી થશે?
જિલ્લા કાર્યાલય બલરામ ભગવાનનું જે બનાવ્યું છે આપણે હિંમતનગર ખાતે, એ દર મહિનાની આમ તો પહેલાં શુક્રવારે મિટિંગ રાખતી હતી, પણ હવે એ પહેલાં સોમવારે મિટિંગ રાખવામાં આવે છે. અને જે કોઈ પ્રદેશ લેવલનો કોઈ પણ કાર્યક્રમ આવ્યો હોય, આપણા જિલ્લા લેવલે કોઈ પણ જગ્યાએ આંદોલન કરવાનું હોય અથવા તો કોઈ પણ અધિકારીઓને આપણા અલ્ટિમેટમ આપવાનું હોય, પ્રશ્નો આપવાના હોય, તો આપણા જિલ્લા કાર્યાલયમાં ભેગા થઈ અને પછી આપણા જિલ્લા કાર્યાલયથી તેઓ કાર્યાલય જે ઓફિસ ખાતે બહુમાળી ભવન ખાતે જઈએ છીએ.
વડાલી તાલુકા.